હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આપણે આજે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે વિવિધ ભરતીઓ બહાર પાડવામાં આવી છે તેના વિશે સંપૂર્ણ વાત કરીશું. તે પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આ યુટ્યુબ ચેનલ ઉપર તમને જુદા જુદા સરકારી ભરતી અને જુદી જુદી સરકારી યોજના તથા બીજા ટેકનિકલ વીડિયો અપલોડ કરવામાં આવે છે, જેનાથી તમને માહિતી મળી રહેશે અને વીડિયો તમને મદદરૂપ થશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આપણે આ ભરતી વિશે તમામ માહિતી મેળવીશું. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણની ઘણી બધી જગ્યા ઉપર ભરતી પાડવામાં આવી છે, પણ એક ખાસ શરત છે કે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ આમાં અરજી કરી શકે છે. એટલે કે આ પ્રકારની સ્પેશિયલ ભરતી થઈ, દિવ્યાંગો માટેની સ્પેશિયલ ભરતી. જ્યારે રેગ્યુલર ભરતી કરવામાં આવતી ત્યારે દિવ્યાંગ ઉમેદવારોની એટલી સંખ્યા નથી થતી, એના કારણે દિવ્યાંગ ઉમેદવારોની ઘણી જગ્યા ખાલી પડેલી હોય તો ભરવા માટે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી કરવામાં આવી છે. તો આમાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ અરજી કરી શકે છે. મિત્રો, આપણે ફોર્મ ભરવાની વાત કરીએ તો પંદર ચાર બે હજાર પચીસથી સોરી પંદર ચાર બે હજાર પચીસથી પંદર પાંચ, એટલે કે એક મહિના દરમિયાન તમે કોઈ પણ સમયે ફોર્મ ભરી શકો છો. ફોર્મ મિત્રો ફરજિયાત ઓનલાઈન ભરવાના છે, ઓફલાઈન ફોર્મ ભરવાના નથી. ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જે ઓજસની વેબસાઇટ આપેલી છે તમે જોઈ શકો છો, આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું રહેશે. ઓજસની વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું અને ફોર્મ કન્ફર્મ કરવાનું રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવાની રીત વગેરે જો તમારે ડિટેલમાં જોવું હોય તો તમે ઓજસ ઉપરથી અથવા પંચાયત સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપરથી ડિટેલ નોટિફિકેશન જોઈ શકો છો. તેમાં તમને વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત વગેરે વિગત એમાં ડિટેલમાં દર્શાવેલી છે. તો તેમ છતાં પણ જો તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે સંબંધિત વીડિયો જોઈતો હોય તો મને કોમેન્ટ કરજો. હું ટૂંક જ સમયમાં એ માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેનો વીડિયો બનાવીશ. મને કોમેન્ટમાં જણાવજો કે તમારે ક્યાં તકલીફ પડે છે અથવા કયો પ્રકારનો તમારે વીડિયો જોઈએ છે. હવે મિત્રો વાત કરીએ તો ભરતીની વાત કરીએ કે કઈ કઈ પ્રકારની ભરતી છે. તો જાહેરાત નંબર એક છે, તેમાં લેબ ટેકનિશિયન ટેકનિશિયનની જોબ છે, તેની કુલ ટોટલ તેતાલીસ જગ્યા છે. જાહેરાત નંબર બે છે, તેમાં સ્ટાફ નર્સ છે, એની ટોટલ છત્રીસ જગ્યા છે. જાહેરાત નંબર ત્રણ છે, વિસ્તરણ અધિકારી ખેતી, જે બીઆરએસ કરેલા ઉમેદવારો અરજી કરતા હોય છે, તેની ટોટલ બાર જગ્યા પંચાયતની છે. જાહેરાત ક્રમાંક ચાર છે, તેમાં પશુધન નિરીક્ષણ, એની ત્રેવીસ જગ્યા છે. પછી જાહેરાત નંબર પાંચ છે, એમાં આંકડા મદદનીશ, જેને આંકડાશાસ્ત્રમાં બીકોમ કરેલું હોય, એમકોમ કરેલું હોય, તે મિત્રો આંકડા આંકડા મદદનીશમાં બહુ સરળતાથી અને આરામથી આ નોકરી મેળવી શકે છે. આનું મેરિટ પણ ઘણું નીચું રહેતું હોય છે. હવે જાહેરાત નંબર છ ની વાત કરીએ તો જુનિયર ફાર્માસિસ્ટ, એની તેતાલીસ જગ્યા છે.
જાહેરાત નંબર સાતમાં વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ ટુ, એની આઠ જગ્યા છે. જાહેરાત નંબર આઠ સંશોધન મદદનીશ, એની જગ્યા પાંચ છે, તે પણ તમે જોઈ શકો છો. જાહેરાત નંબર નવ છે મુખ્ય સેવિકા, એની જગ્યા વીસ છે. અને જાહેરાત નંબર દસ છે, આની તો ઘણી મોટી જગ્યા અને ઘણા ઉમેદવારો આની આતુરતાથી રાહ પણ જોતા હતા, ગ્રામ સેવકની ભરતી ક્યારે આવશે, ઘણા મિત્રો મેસેજ કરતા હતા. તો મિત્રો, ગ્રામ સેવકની પંચાયત વિભાગની ભરતી આવી ગઈ છે, તેની કુલ ટોટલ એકસો ને બાર જગ્યા છે. જાહેરાત નંબર અગિયારની વાત કરીએ તો ફિમેલ હેલ્થ વર્કર, એની ત્રણસો ને ચોવીસ જગ્યા છે. જાહેરાત નંબર બાર બે હજાર પચીસ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ, એની બસો ને બે જગ્યા છે. જાહેરાત નંબર તેર છે જુનિયર ક્લાર્ક વહીવટી અને હિસાબી શાખા, એની એકસો ને બે એકસો ને બે જગ્યા છે. અને જાહેરાત નંબર ચૌદ બે હજાર પચીસ છવ્વીસની ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી, એની બસો ને આડત્રીસ જગ્યા છે. જાહેરાત નંબર પંદર છે, આ જગ્યામાં ફેરફાર મંડળ કરી શકે છે, એ તો મંડળનો એક અધિકાર છે કે આમાં જો સરકારની સૂચના હોય તો જગ્યામાં વધારો કે ઘટાડો, ઘટાડો તો કોઈ દિવસ બહુ ઘટાડો થવાની તો સંભાવના બહુ ઓછી હશે, પણ ઘણીવાર મિત્રો આ જગ્યામાં વધારો થઈ શકે છે. આ ભરતી રદ કરવાની શક્યતાઓ ઓછી હોય છે, પણ તેમ છતાં એ મંડળને સત્તા હોય છે. ઓનલાઈન એક ખાસ સૂચના અહીંયા છે કે ઓનલાઈન અરજી કરવા માટે કોઈ દિવસ ઉમેદવારે છેલ્લા દિવસની રાહ જોવી ન જોઈએ, કેમ કે ઘણીવાર વેબસાઇટ હેંગ થવાના એવા પ્રશ્ન આવતા હોય, પછી અરજી સબમિટ ન થતી હોય, જેના કારણે તમારે નોકરીમાંથી હાથ ધોવાનો વારો આવે. તો અરજદારોએ ડોક્યુમેન્ટ તૈયાર હોય તો બને એટલે વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી કરી દેવી જોઈએ, સબમિટ કરી દેવી જોઈએ. અને ખાસ કન્ફર્મેશન, ખાલી અરજી સબમિટ કરવાથી તમારી અરજી યોગ્ય નથી, તમારે ફરજિયાત એને કન્ફર્મ કરવી પડશે અને કન્ફર્મેશન નંબર મળ્યા પછી જ તમારી અરજી કન્ફર્મ ગણાય છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો, અને જો તમને કાંઈ તકલીફ હોય તો એ પણ કોમેન્ટ કરજો, તો એના રિલેટેડ હું બીજો વિડીયો બનાવીશ. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી એક લાઇક અને એક સબસ્ક્રાઈબ અમને જુદા જુદા નવા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરશે. ધન્યવાદ મિત્રો.